યસ મિત્રો, તો દિલ્હીના ઇન્ડિયા ગેટની એક્ઝેક્ટ સામે ઊભા છીએ અને તમને પેલા એકદમ નજીકથી હું દિલ્હીનો આપણો જે ઇન્ડિયા ગેટ છે એ બતાવી દઉં. આ જો મેં વિશાળથી વિશાળ તમે આપણો ઇન્ડિયા ગેટ જો, આમ ઉપર તમે નજર કરો ને તો આમ નજર તમારે આમ આખી ઊંચી લઈને જવી પડે અને એકદમ નજીકથી તમને બતાવું ને તો આપણો આ છે દિલ્હીનો ઇન્ડિયા ગેટ. તમે આમ એક્ઝેક્ટ સામે જાઓ ને એટલે આ કર્તવ્ય પથ તરીકે ઓળખાય છે. અને પ્રણવભાઈ અને પ્રાચીને બધા અહીંયા ઊભા છે. પ્રણવભાઈ, કેમ લાગ્યો ઇન્ડિયા ગેટ?
બોલો. સુપર છે ભાઈ, જબરજસ્ત,
જબરદસ્ત ને? શું છે બાકી આના વિશે આપણે કાંઈ કહેવું હોય તો શું કહી શકીએ? ઇન્ડિયા ગેટ જે આપણો દિલ્હીનો છે, જબરદસ્ત, આમ મગજ ગાંડું થઈ જાય કે નહીં જોઈને?
એકદમ ગાંડું. એટલે આનું જે સ્ટ્રક્ચર છે ને એ એકદમ તમને ભવ્યથી ભવ્ય લાગે.
હા વાહ, એ જોઈને જ આમ દેખાય છે કે આમ આમ તમે આમ ઉપર જોવ ને એટલે આમ એકદમ બલ્કી લાગે એમ એમ વિશાળ, એટલે આમ ચાર એના સ્તંભ જોવ ને એકદમ હેવીમાં હેવી સ્તંભ બનાવ્યા છે.
બલ્કી બલ્કી, એકદમ હેવી અને બલ્કી. હમ
અને આના કેના માટે બનાવ્યો અને શું છે આનું?
ને આમાં કેવું છે ખબર છે, આ એકચ્યુઅલી આ ડ્યુક ઓફ કોનોટ કરીને હતો, જેના પર કોનોટ પ્લેસનું નામ પડ્યું.
હા
એણે છે ને આનું ફાઉન્ડેશન લેડ કર્યું, એટલે આધારશિલા મૂકી.
બરોબર, હા
અને લોર્ડ ઇરવિન જે હતો ને એણે આની પછી સ્થાપના કરી ઓગણીસો ને એકત્રીસમાં.
હા બરોબર. ઓહો હો,
અને પછી આપણે એકચ્યુઅલી આમાં શું થયું કે અંગ્રેજોએ બનાવેલું છે.
એટલે આ અંગ્રેજોના ટાઈમનો બનાવેલો?
અને આ પેરિસમાં જે આર્ક ડી ટ્રિયોમ કરીને છે સેન્ટ્રલ પેરિસમાં, એ એના એની સિમિલારિટી પ્રમાણે બનાવ્યું છે સેમ.
હા બરોબર,
અને આમાં કેવું છે કે ભારતે જે અંગ્રેજો સાથે લડાઈ, અંગ્રેજોની સાથે રહીને વિશ્વયુદ્ધમાં લડાઈ કરી, એમાં સિત્તેર હજાર આપણા જવાનો શહીદ થઈ ગયા.
હા હા
આ એની માટે એના મેમરીઝમાં આ બનાવેલું છે.
હા ઓહો બરોબર,
અને આ આમ તો લગભગ ચાલીસ કે બેતાલીસ મીટર આ હાઇટનું છે.
હા હા
અને આજુબાજુ તમે જોઈ લો કે આ જે સન દોરેલા છે ચારે બાજુ સૂર્ય દેખાય છે, એ અંગ્રેજોનું છે ને એક એમ્બ્લેમ હતું, એટલે એને દર્શાવે છે આ.
હા અહીંયા ઉપર આ જો સૂર્ય દેખાય છે. હા હા બરોબર, સમજી ગયો. એટલે દિલ્હીની અંદર જે આપણો આ ઇન્ડિયા ગેટ છે ભવ્યથી ભવ્ય, એટલે આ રીતનો એનો ઇતિહાસ છે.
અને આની અંદર અમર જવાન જ્યોતિ છે.
હા
અમર જવાન જ્યોતિ ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં, ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધમાં જે આ પાકિસ્તાનને આપણે પાકિસ્તાનને તોડી નાખ્યું, ઇન્દિરા ગાંધીએ એના મેમરીઝમાં જે આપણા એમાં ઘવાયા કે શહીદ થયા એની મેમરીઝ માટે એણે અમર જવાન જ્યોતિનું ત્યાં મૂક્યું છે, જેમાં ઊંધી આમ ગન ઊંધી છે ને માથામાં ગનની ઉપર ટોપી મૂકી છે ઓલાની આર્મીની.
હા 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 સ જવા હા આર્મીની,
હવે એની અંદર કેવું છે, ઓગણીસો એકોતેરથી આમાં ફ્લેમ જે છે, દીવો જ્યોતિ એની પ્રજ્વલિત પ્રજ્વલિત જ છે દિવસ રાત.
હા જ્યોતિ એની પ્રજ પ્રજ્વલિત જ છે. હમ હા એ અંદર અંદર આની અંદર રાખેલી છે. એટલે આ આ પ્રકારની આની હિસ્ટ્રી છે જે પ્રણવભાઈએ તમને કીધી. એટલે ઇન્ડિયા ગેટ જે છે અને એક્ઝેક્ટ પાછળ તમને સુભાષચંદ્ર બોઝ જે છે એનું સ્ટેચ્યુ તમને દેખાશે. એકદમ એની હમણાં નજીક જઈને હું તમને એ બી બતાવું. એટલે એકદમ તમે આમ ઇન્ડિયા ગેટની સામેથી જોવો ને એટલે તમને સુભાષચંદ્ર બોઝનું એનું સ્ટેચ્યુ દેખાય તમને એકદમ સામેથી. યસ, અમે એક્ઝેક્ટ વાં ઊભા હતા, ત્યાંથી અમે પાછલા ભાગમાં આવી ગયા છીએ ઇન્ડિયા ગેટની. અને ઇન્ડિયા ગેટની ઉપર તમે જોઈ લ્યો, જે ઇન્ડિયામાં જે આપણા સિત્તેર હજાર જવાનો શહીદ થયા છે એના માટે બનાવેલો છે, એના માટે આખું ઉપર લખેલું છે ઇંગ્લિશની અંદર. અને એક્ઝેક્ટ એની સામે સુભાષચંદ્ર બોઝની પ્રતિમા બનાવેલી છે. તો આના વિશે શું છે પ્રણવભાઈ?
આ કેવું છે કે સુભાષચંદ્ર બોઝને એટલે આ પ્રતિમા આખી બ્લેક સ્ટોનથી બનાવી છે અને મોનોલિથિક સ્ટ્રક્ચર છે. મોનોલિથિક એટલે મોનોલિથિક એટલે આખા એક જ પથ્થરમાંથી કાર્વ કરીને આખી મૂર્તિ બનાવવામાં આવી છે.
મોનોલિથિક એટલે? હા, ઓહો, તો તો આ કેવડી વિશાળ મૂર્તિ છે અને એ આ એક જ પથ્થરમાંથી આખું બનાવેલું છે, મતલબ કોતરકામ કરીને. અને એનું એક્ઝેક્ટ સી સેલ્યુટ કરે છે અને સેલ્યુટ કરતો એનો એક્ઝેક્ટ જે સામે ફેસ આવે ને ઇન્ડિયા ગેટની સામે આવે, અને એ આખે આખો જે રસ્તો છે ને એ કર્તવ્ય પથનો રસ્તો આવે.
આ એના માટે ઇન્સ્ટોલ કરવામાં આવી છે કે આઝાદીનો કા અમૃત મહોત્સવ જે પંચોતેર વર્ષ થયા ભારતની આઝાદીને, એની ઉજવણી માટે, અને આ જ વર્ષે નેતાજી સુભાષચંદ્ર બોઝને એકસો પચીસમી બર્થ એનિવર્સરી હતી, એટલે એ એના મેમરીઝમાં આ ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે.
હા હા હમ બરોબર
અને આમ તો જુઓ ને તો નેતાજીને સ્વતંત્ર નહીં, એટલે કે અનડિવાઇડેડ ઇન્ડિયાના પ્રથમ પ્રધાનમંત્રી કહેવામાં આવે છે, કારણ કે એણે આઝાદ હિન્દ સરકાર જે બનાવી હતી ને ત્યારે એક એવો ફોટો છે તમે જોયો છે જેમાં નેતાજીના હાથ હારમાં ગળા એના ગળામાં હાર છે ફૂલોનો, નહેરુ બાજુમાં ઊભા છે.
બરોબર. હા હા હા
એટલે ત્યારે એટલે નેતાજીનું કોન્ટ્રીબ્યુશન છે ને એકચ્યુઅલી બહુ ઓછું આંકવામાં આવ્યું છે, પણ આનું કોન્ટ્રીબ્યુશન બહુ જ છે ભારતની આઝાદી માટે, અને એનો ઇતિહાસ પણ છે.
હા
અને અંગ્રેજો એક જ આર્મીથી ડરતા હતા, સુભાષચંદ્ર આર્મી જે બનાવી હતી ને જે એમણે, એનાથી બહુ જ ડરતા હતા અંગ્રેજો.
હા, બરોબર છે. ચાલો મિત્રો, તો આ તો આપણો ઇન્ડિયા ગેટનો અને નેતાજી સુભાષચંદ્ર બોઝનો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.
સુભાષચંદ્ર બોઝની મહત્વ મહત્તા ભારત માટે એટલી બધી છે કે ક્લેમેન્ટ એટલી, અંગ્રેજોના prime minister, British prime minister, જેણે ભારતના ઇન્ડિપેન્ડન્સ ઓફ ઇન્ડિયા એક્ટ પર સહી કરી હતી, એ એ જ્યારે નિવૃત્ત થયા પછી ભારત આવ્યા હતા અને બંગાળમાં જઈને, વેસ્ટ બેંગાલમાં જઈને ત્યાંના જે ગવર્નર હતા ચક્રવર્તી, એમને મળેલા.
હમ હમ હા હમ હા હા
ત્યારે ચક્રવર્તીએ એમને એક સવાલ પૂછ્યો હતો સુભાષ આમને ક્લેમેન્ટ એટલીને કે ભાઈ તમે સુભાષ તમે ભારતની આઝાદી માટે મહાત્મા ગાંધીજીનો રોલ કેટલો માનો છો?
હા હા,
તો એણે એક જ શબ્દ કીધો હતો, નીલ, એટલે કે ઝીરો.
શું વાત કરો?
એમણે એ કીધું હતું ત્યારે કે અમને એક જ માણસથી ડર હતો, Subhashchandra Bose, Indian National Army.
હા હા હા
આટલું એનું મહત્ત્વ હતું, કારણ કે સુભાષ બાબુ હિટલરને મળ્યા હતા, મુસોલિનીને મળ્યા હતા, જે સેકન્ડ વર્લ્ડ વોરમાં બ્રિટનોના દુશ્મન હતા બંને, અને ત્યાંથી એ લોકોએ મળી અને બ્રિટનને ખતમ કરવાની આની પૂરી યોજના બનાવી હતી એ લોકોએ.
હમ હા હા બરોબર.
એટલે આટલું મહત્ત્વ છે સુભાષચંદ્ર બોઝનું, પણ એનું અવગણના થઈ રહી હતી આટલા વર્ષથી.
હા,
આ સ્ટેચ્યુ બનાવીને નરેન્દ્ર મોદી આને ન્યાય આપ્યો છે.
વાહ ભાઈ વાહ. ચલો મિત્રો, વિડીયોને લાઈક અને શેર કરો. જબરદસ્ત નોલેજ મળ્યું છે આજે.